આજના વિડીયોમાં આપણે font tag વિશે જોવાનું છે. font tag એટલે કે કોઈ બી ટેક્સ્ટ તમારે શો કરવા છે બ્રાઉઝર પર, તો એનો કલર ચેન્જ કરવો છે તો font ટેગનો યુઝ કરી શકો છો. એની ફોન્ટની ટાઈપ જો તમારે ચેન્જ કરવી હોય તો તમે font ટેગનો યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમે ટાઈમ્સ ટાઈમ્સ ન્યૂ રોમન છે કે કોઈ બી એરિયલ ફોન્ટની ટાઈપ્સ જે છે એ તમારે ફોન્ટ બ્રાઉઝર પર જો એ ફોન્ટ શો કરાવવા હોય તો એના માટે તમે font ટેગનો યુઝ કરી શકો છો. તો આજે આપણે font tag વિશે જોવાનું છે કે this element is used to format the size, type face and colour of the enclosed text. એટલે કે તમે ટેક્સ્ટનો કલર ચેન્જ કરવા માંગતા હોય અથવા તો અથવા તો ફોન્ટની સાઇઝ ચેન્જ કરવાના હોય અથવા તો ફોન્ટની ટાઈપ તમારે શો કરાવવો હોય, ફોન્ટની ટાઈપ્સ અલગ અલગ તમારે શો કરાવવી હોય તો એ માટે તમે font ટેગનો યુઝ કરી શકો છો. The commonly used fonts for a web page are Arial, Comic Sans M S, Lucida Sans, Unicode, Arial Black, Courier New, Times New Roman, Arial Narrow, Impact, Verdana. આ મીન્સ અલગ અલગ ફોન્ટના ટાઈપ્સ અલગ અલગ અવેલેબલ હોય છે. તો તમારે અલગ અલગ ટાઈપ્સ જો બ્રાઉઝર પર તમારા ફોન્ટના અલગ અલગ ટાઈપ્સ જોવા હોય તો એના માટે તમારે font ટેગનો યુઝ કરવો પડે. The size of the size attribute in font tag takes a values from one to seven. એટલે કે font tag જે છે એની અંદર મલ્ટિપલ એની અંદર એક એટ્રીબ્યુટ આવે છે, તો સાઇઝનું એટ્રીબ્યુટ અવેલેબલ છે, તો એ સાઇઝની અંદર તમે value one to seven add કરી શકો છો. તો font ટેગનો સૌથી પહેલાં તો આપણે એચટીએમએલનું સ્ટ્રક્ચર બનાવવું પડશે પ્રોપર. એચટીએમએલનું સ્ટ્રક્ચર બનાવ્યા પછી બોડી ટેગની અંદર આપણે શું લેવાનું છે? font tag લેવાનો છે. એની અંદર કલર એટ્રીબ્યુટ છે. Colour attribute is equal to value. આ શું છે? એટ્રીબ્યુટ છે ને, એ એટ્રીબ્યુટની વેલ્યુ. કલરની અંદર વેલ્યુ કઈ કઈ આવશે? તો કે તમે કલરના નામ, જે બી તમારે કલર આપવો છે તે ગ્રીન છે, રેડ છે, બ્લુ છે, તે એ રીતે તમે કલરની વેલ્યુ આપી શકો છો. ત્યાર પછી સાઇઝ નામનો એટ્રીબ્યુટ છે. એ એટ્રીબ્યુટની અંદર વેલ્યુ તમે વન ટુ સેવન આપી શકો છો. સાઇઝ એટલે કે ફોન્ટની સાઇઝ તમારે કેટલી શો કરાવી છે તે. ત્યાર પછી ફેસ નામનો એટ્રીબ્યુટ, ફેસ એટ્રીબ્યુટ અને એ વેરી એની જે વેલ્યુ છે એ શું છે? ફોન્ટની ટાઈપ, કે કયા ટાઈપ્સની તમારે ફોન્ટ શો કરાવવા છે તે, તેને શું કહેવાય છે? ટાઈપ. એટલે કે એટ્રીબ્યુટ અને વેલ્યુ. ફોન્ટ એલિમેન્ટ છે એની અંદર મલ્ટિપલ એટ્રીબ્યુટ્સ અવેલેબલ છે. એક તો કલર એટ્રીબ્યુટ, સાઇઝ એટ્રીબ્યુટ અને ફેસ એટ્રીબ્યુટ. કલર એટ્રીબ્યુટથી તમે ફોન્ટની ફોન્ટનો કલર ચેન્જ કરી શકો છો. સાઇઝ એટ્રીબ્યુટથી તમે ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ શો કરાવી શકો છો અને ફેસ એટ્રીબ્યુટ એટલે કે તમે ફોન્ટની કયા ફોન્ટની ટાઈપ્સ ડિફરન્ટ ડિફરન્ટ શો કરાવી શકો છો. તો આપણે પ્રેક્ટિકલી જોઈએ.
તો એક ન્યૂ ફાઇલ બનાવીએ. ફાઇલ મેનુમાં જઈને ન્યૂ, તેમાં પહેલાં તો ફાઇલને સેવ કરીએ. સેવ એસ પર ક્લિક કરવાનું. તેમાં આપી દઈએ font tag, ફોન્ટ અરે ફોન્ટ ડોટ એચટીએમએલ, કે તમારે જે બી ફાઇલનું નામ આપવું એ તમે આપી શકો છો. હું અહીંયા font dot H T M L add કરું છું અને સેવ કરું છું ફાઇલને. એટલે ડોટ એચટીએમએલથી ફાઇલ સેવ થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે? એચટીએમએલનું સ્ટ્રક્ચર બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે આવશે ડોક ટાઈપ એચટીએમએલ, ત્યાર પછી એચટીએમએલ ટેગ અને ઓવર એચટીએમએલ ટેગને ક્લોઝ કરીએ. ત્યાર પછી છે હેડ ટેગ, ટેગને ઓવર કરીએ, હેડ ટેગને, બોડી ટેગ, બોડી ટેગને ઓવર કરીએ. ઓકે, હવે હેડ ટેગની અંદર ટાઇટલ ટાઇટલ ટેગ અવેલેબલ હોય છે. ટાઇટલ ટેગ સ્ટાર્ટ અને title tag over, title tag over. તેની અંદર આપણે બ્રાઉઝરના ટાઇટલ બારમાં જે બી ટેક્સ્ટ આપણે શો કરાવવો હોય તે તે ટેક્સ્ટ તમે ટાઇટલ ટેગની અંદર એડ કરી શકો છો. તો હું અહીંયા simple font tag example title આપું છું. બોડી ટેગની અંદર તમે જે બી ટેગ યુઝ કરશો એ તમને બ્રાઉઝરમાં શો થશે. ફોર એક્ઝામ્પલ હું એચ વન ટેગ યુઝ કરું અને લખું કે welcome to red and white multimedia education, over H one tag. ફાઇલને સેવ કરીએ.
અને રન કરીએ. તો ફાઇલને રન કરવા માટે આપણે શું કરવાનું છે? જ્યાં બી આપણે ફાઇલ સેવ કરી છે ત્યાં જવાનું. ડી ડ્રાઈવની અંદર જે બી ફોલ્ડર હતું, વેબ પેજ ડિઝાઇન નામનું ફોલ્ડર હતું, તેની અંદર ફોન્ટ ફોન્ટ નામની ફાઇલ છે, એના પર ડબલ ક્લિક કરવાનું, એટલે અહીંયા આપણું બ્રાઉઝર પર આપણને શો થશે. જે આપણે ટાઇટલ ટેગમાં જે ટેક્સ્ટ શો કર્યા છે આપણને એઝ અ ટાઇટલ બારમાં શો થશે, બ્રાઉઝરના એઝ અ ટાઇટલ બારમાં. અને જે બી આપણે બોડી ટેગની અંદર યુઝ કર્યું છે એચ વન ટેગ, એ આપણને એઝ અ બ્રાઉઝરની અંદર શો થશે. તો હવે આપણે font tag નો યુઝ કરીએ. font tag નો યુઝ કરીએ. એની અંદર હું એડ કરું છું same text, welcome to red and white multimedia education over font tag. Font ટેગને close કરી દઉં. હવે આ જે font tag છે એની અંદર હું એક એટ્રીબ્યુટ એડ કરું છું, કલર એટ્રીબ્યુટ. કલર એટ્રીબ્યુટની અંદર હું કલર આપું છું, ફોર એક્ઝામ્પલ રેડ. ફાઇલને સેવ કરું અને બ્રાઉઝરમાં રિફ્રેશ કરીએ તો અહીંયા આપણને welcome to red and white multimedia education, જે આપણને ફોન્ટનો કલર ચેન્જ કરી આપે છે. font tag થી આપણે કોઈ બી એટ્રી કલર ફોન્ટ એલિમેન્ટની અંદર આપણે શું એડ કર્યું? Colour attribute. Colour એટ્રીબ્યુટની સાથે સાથે આપણે બીજો એક એટ્રીબ્યુટ કરીએ, સાઇઝ એટ્રીબ્યુટ. સાઇઝ એટ્રીબ્યુટમાં વન ટુ સેવન વેલ્યુ તમે આપી શકો છો. હું અત્યારે સેવન એટ્રી સેવન વેલ્યુ એડ કરું તો એની સાઇઝ તમને એ પ્રમાણે શો થશે. આ સેવન એટ્રીબ્યુટ. ત્યાર પછી આપણે ફોન્ટની ટાઈપ ચેન્જ કરવા છે ફોર, તો એના માટેનો એટ્રીબ્યુટ છે face attribute. Is equal to કરીને આપણે જે બી આપવું હોય એરિયલ, આ આપણો સેવ કરી અને રન કરીએ. તેનો ટાઈપ જે છે એ ચેન્જ થઈ ગયો. ફોન્ટનો જે ટાઈપ હતો એકદમ ચેન્જ થઈ ગયો. આ ફોન્ટ અને આ ફોન્ટ એકદમ ડિફરન્ટ થઈ ગયા. તો સેમ એવી રીતે બીજા ઘણા બધા તમે ફોન્ટને ટાઈપ્સ યુઝ કરી શકો છો. સેમ ફોર એક્ઝામ્પલ બીજું એક એક્ઝામ્પલ લઈએ આપણે. font tag અંદર હું એડ કરું ઓવર font tag, એની અંદર same same colour tag attribute colour attribute આપણે લઈએ is equal to green, size હું આપી દઉં સિક્સ અને ફેસ is equal to બીજી કોઈ ફોન્ટની ટાઈપ, જેમ કે કોમિક સેન્સ એમએસ નામની જે ટાઈપ છે એ હું અહીંયા આપી દઉં છું, કોમિક સેન્સ એમએસ. હવે આપણે ટેક્સ્ટ કયા શો કરાવે છે, જેમ કે હું આ જ ટેક્સ્ટને શો કરાવું છું, welcome to red and white multimedia education. તમે કોઈ બી ટેક્સ્ટ શો કરાવી શકો છો બ્રાઉઝર પર. પેજને રિફ્રેશ કરું તો અહીંયા શું આવ્યું? Welcome to red and white multimedia education. આપણે લાઇનને બ્રેક કરી દઈએ એટલે અહીંયા શું આપી દઈએ? બીઆર ટેગ આપીએ. બીઆર ટેગ વિશે આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું. રિફ્રેશ કરીએ, અહીંયા આવી ગયું welcome to red and white multimedia education. તો તમને આ બંને ટાઈપ્સમાં ડિફરન્ટ લાગે છે. આ ફોન્ટની ટાઈપ્સ અલગ છે અને આ ફોન્ટની ટાઈપ્સ પણ એકદમ ડિફરન્ટ છે. અને આની સાઇઝ સેવન છે અને આ ફોન્ટની સાઇઝ સિક્સ છે, એટલે માટે સાઇઝમાં પણ ડિફરન્ટ છે અને ટાઈપ્સમાં પણ ડિફરન્ટ છે. સેમ એવી રીતે આપણે બીજા ટાઈપ્સ યુઝ કરીએ. અહીંયા એક બીઆર ટેગનો યુઝ કરું હું, લાઇન બ્રેક કરી દઈએ. font tag અંદર over font tag colour equal to blue આપી દઉં, સાઇઝ આપી દઉં, સાઇઝ એટ્રીબ્યુટ એની અંદર સાઇઝ આપી દઉં ફાઇવ અને ફેસ કે જે તમારે ટાઈપ્સ આપવી છે તે ફેસ એટ્રીબ્યુટની અંદર તમે શું આપશો?
ફોન્ટની ટાઈપ્સ, જેમ કે હવે અહીંયા ડિફરન્ટ સાઇઝ આપું છું, ડિફરન્ટ ટાઈપ્સ આપું છું. લ્યુસિડા સેન્સ યુનિકોડ, કે એની ટાઈપ્સ અલગ છે. તો સેમ ટેક્સ્ટ હું અહીંયા શો કરાવું છું, welcome to red and white multimedia education. એ ટેક્સ્ટને કોપી કરીને હું અહીંયા પેસ્ટ કરું છું. સેવ કરીએ ફાઇલને અને બ્રાઉઝર પર રિફ્રેશ કરીએ તો સેમ ટેક્સ્ટ આપણને શો જોવા મળે છે. એનો કલર પણ ડિફરન્ટ બતાવે છે, welcome to red and white multimedia education. તેની અંદર સાઇઝ પણ ડિફરન્ટ છે, ફોન્ટની ટાઈપ્સ પણ ડિફરન્ટ છે. આ બંને ત્રણ ત્રણ જે ફોન્ટ જે છે એની ટાઈપ્સ એકદમ ડિફરન્ટ છે. આની એરિયલ છે, આની અલગ છે, બધાની ટાઈપ્સ એકદમ ડિફરન્ટ છે. એટલા માટે તમને ફોન્ટમાં પણ ડિફરન્ટ જોવા મળે છે, એની સાઇઝમાં પણ ડિફરન્ટ જોવા મળે છે. સેમ એવી રીતે બીજું એક્ઝામ્પલ લઈએ ફોન્ટનું, તો અહીંયા એક બીઆર ટેગ આપી દઈએ. ફરી એકવાર font tag યુઝ કરીએ, ફોન્ટ ટેગને સ્ટાર્ટ કરીએ, ફોન્ટ ટેગને ક્લોઝ કરીએ. તેની અંદર colour is equal to orange આપી દો. સાઇઝ તમારે જે આપી હોય એ તમે આપી શકો છો. Size attribute is equal to જે બી સાઇઝ આપી છે તમારે, ફોર એક્ઝામ્પલ ફોર. પછી ફેસ એટ્રીબ્યુટની અંદર ફોન્ટની ટાઈપ, કે જે ટાઈપ્સમાં જે ટાઈપ્સના તમારે ફોન્ટને શો કરવા છે તે, for example Courier New. Save એ ફોન્ટને આપણે અહીંયા એડ કરીએ અને કયા ફોન્ટને શો કરાવવા છે તો કે red welcome to red and white multimedia education. Save કરીએ અને રન કરીએ તો ઓરેન્જ કલરમાં આપણને જોવા મળે છે અને એનું જે કલર જે છે એ ઓરેન્જ કલર છે. ફોન્ટની સાઇઝ પણ ડિફરન્ટ છે અને ટાઈપ્સ પણ એકદમ ડિફરન્ટ છે. તો સેમ એવી રીતે પાછું આપણે બીજું એક્ઝામ્પલ લઈએ. ફોરમાં ફોન્ટની સાઇઝ ફોર આપી એટલા માટે એની જે સાઇઝ જે છે એકદમ નાની થતી જાય છે. હવે આપણે ફોન્ટની સાઇઝ થ્રી આપીએ તો એની પણ એકદમ નાની હશે. font tag, ત્યાર પછી ઓવર font tag, એની અંદર colour attribute is equal to for example black આપી દઉં, સાઇઝ આપી દઉં થ્રી, ફેસ આપી દઉં. હવે ફોન્ટની ટાઈપ્સ કઈ આપવાની છે? તો કે Times New Roman. Times New Roman આપીએ ફાઇલની ટાઈપ્સને, એટલે ફેસ નામના એટ્રીબ્યુટને, અને ટેક્સ્ટ આપણે શો કરાવે welcome to red and white multimedia education. Same એજ ફોન્ટ લઈએ, ફાઇલને સેવ કરીએ અને રન કરીએ તો ડિફરન્ટ જોવા મળશે. Welcome to red and white multimedia education. હવે આપણે લાઇનને બ્રેક કરાવીએ. નીચેની લાઇનમાં શો કરવા માટે કયો ટેગ આવશે? B R tag. B R tag ક્યાં યુઝ કરવાનો છે? કે જ્યાં તમારી ટેગ ઓવર થાય છે ત્યાં બીઆર ટેગનો યુઝ કરવાનો છે. ફાઇલને સેવ કરીએ અને રન કરીએ તો જોઈએ કે ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ જોવા મળે છે અને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સ જોવા મળે છે. દરેકની ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સ અવેલેબલ છે અને આ બધી જે ટાઈપ્સ છે એકદમ ડિફરન્ટ છે અને સાઇઝ પણ ડિફરન્ટ છે. જેમ જેમ આપણે નાની સાઇઝ કરીએ છીએ એમ જે ટેક્સ્ટની જે સાઇઝ છે એ એકદમ નાની થતી જાય છે. હવે આપણે ટુની એક યુઝ કરી લઈએ. ફરીથી font tag નો યુઝ કરીએ. Font colour equal to yellow, size આપી દઉં, size is equal to two, face આપી દઈએ. જે બી ટાઈપ્સ આપણે આપવા છે એ, તો હું સાઇઝ આપી દઉં, ટાઈપ્સ આપી દઉં, એરિયલ બ્લેક, એરિયલ બ્લેક અને font tag ને અહીંયા ઓવર કરીએ અને એનું ટેક્સ્ટ જે બી આપણે શો કરાવવો છે એ અહીંયા એડ કરી દઈએ. તો welcome to multi welcome to red and white multimedia education font આપણે અહીંયા શો કરાવીએ અને એક અહીંયા બીઆર ટેગનો યુઝ કરીએ. ફાઇલને સેવ કરીને રન કરીએ, રિફ્રેશ કરીએ બ્રાઉઝરને, તો અહીંયા યલો કલરમાં તમને ડિફરન્ટ સાઇઝમાં જોવા મળે છે, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સમાં જોવા મળે છે.
ટાઈપ્સ પણ અલગ છે અને સાઇઝ પણ અલગ છે. આની ટાઈપ્સ અલગ છે અને આની પણ ટાઈપ્સ અલગ છે. તો ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સ અને ડિફરન્ટ ડિફરન્ટ કલર તમે તમે ફોન્ટ ટેગની અંદર યુઝ કરી શકો છો અને ડિફરન્ટ એલિમેન્ટ પણ યુઝ કરી શકો છો. એલિમેન્ટ્સ પણ આપણે જોયા, colour element, colour, different different attributes પણ આપણે યુઝ કરી શકો છો. ફોન્ટ એલિમેન્ટની અંદર આપણે કલર એટ્રીબ્યુટ, સાઇઝ એટ્રીબ્યુટ અને ફેસ એટ્રીબ્યુટ વિશે જોયું અને અહીંયા તમે વન પણ યુઝ કરી શકો છો. હું અહીંયા સિમ્પલ વન પણ કરી શકું છું. વનથી લઈને સેવન તમે વેલ્યુ એડ કરી શકો છો સાઇઝની અંદર, તો એકદમ નાના સ્મોલ સાઇઝના તમને ફોન્ટ જોવા મળશે. હું અહીંયા ટુ ફરીથી કરી દઉં છું તો તમને ટુ સાઇઝના જોવા મળશે, તો થોડાક ફોન્ટ મોટા જોવા મળશે. રિફ્રેશ કરીએ તો એનાથી થોડાક મોટા જોવા મળે છે. તો આ આપણે ફોન્ટ ટેગની અંદર જોયું એનો કલર એટ્રીબ્યુટ, સાઇઝ એટ્રીબ્યુટ અને ફેસ એટ્રીબ્યુટ. ત્યાર પછી છે background and text colour tag, એટલે બેકગ્રાઉન્ડ કલર પણ તમે ચેન્જ કરી શકો છો. The attribute B G color is used for a changing the back background color of the page. Body body ટેગની અંદર તમે બીજી નામનો એટ્રીબ્યુટ યુઝ કરીને તમે આખા બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરી શકો છો. Text is used use to change the color of the enclosed text. Body ટેગની અંદર ટેક્સ્ટ તમે આપો, text is equal to white, તો તમે જેટલી બી બોડી ટેગનો યુઝ કરો છો બધા ટેગની અંદર કલર તમારો વ્હાઇટ થઈ જશે અને એનું બેકગ્રાઉન્ડ કલર ગ્રીન થઈ જશે. તો જોઈએ આપણે બોડી ટેગ છે એની અંદર આપણે એક એટ્રીબ્યુટ એડ કરીએ, B G color is equal to green. ફાઇલને સેવ કરીએ અને રન કરીએ તો આખો જે બી બોડીમાં બોડીની અંદર મીન્સ કે જેટલા બી આખો બોડી ટેગની અંદર તમારું બેકગ્રાઉન્ડ જે છે કલર, બેકગ્રાઉન્ડ કલર આખું ચેન્જ થઈ ગયું. તમારે જે બી કલર આપવો એ તમે આપી શકો છો. ઓરેન્જ પણ આપી શકો છો, જે બી કલર તમારે આપવો હોય તમે આપી શકો છો. બ્લુ આપી શકો છો. તો આખા બ્રાઉઝરનું તમારે બેકગ્રાઉન્ડ કલર જો ચેન્જ કરવું હોય તો એના માટે બોડી ટેગની અંદર તમારે બે બીજી કલર નામનો એટ્રીબ્યુટ હોય છે તમારે ચેન્જ કરવાનું હોય છે. ગ્રે આપી શકો છો.
તે પ્રમાણે તમારા ફોન્ટના અહીંયા તમારા ફોન્ટ શો થશે. બેકગ્રાઉન્ડ કલર તમારે આપવાનું આપવો હોય તો તમે આપી શકો છો. આખા બ્રાઉઝરનું બેકગ્રાઉન્ડ કલર પણ ચેન્જ થઈ જશે અને આખા બોડીની અંદર કલર તમારે ચેન્જ કરવો હોય તો પણ આપી શકો છો. Text is equal to white અને સેવ કરી શકો છો. તો આ જે બી તમે ઓલરેડી અહીંયા ઇનલાઇન ટેક્સ્ટ કલર આપી દીધેલા છે એટલે અહીંયા ચેન્જ નહીં થાય. તમે જ્યાં જ્યાં કલર નથી આપ્યા, જે બી એલિમેન્ટની અંદર તમે આ એચ વન ટેગની અંદર કોઈ બી કલર નથી આપ્યા, પણ તમારે જો કોઈ કલર આપવો હોય તો તમે બોડી ટેગની અંદર ટેક્સ્ટ નામનો એટ્રીબ્યુટ આપી શકો છો. Text is equal to white. ત્યાર પછી છે text alignment tag. Text alignment tag is it is use to it is use to alignment of the text. Left alignment, align is equal to left, right alignment, align is equal to right અને center alignment, align is equal to center. એટલે કે કોઈ બી ટેક્સ્ટને તમારે બ્રાઉઝરની એઝ એ લેફ્ટ લેફ્ટ સાઈડમાં જો લેફ્ટ સાઈડમાં શો કરાવવા છે, રાઈટ સાઈડમાં શો કરાવવા છે અથવા તો સેન્ટરમાં તમારે શો કરાવવા છે. આ જો બ્રાઉઝરની લેફ્ટ સાઈડમાં તમારે શો કરાવવા હોય તો તમારે align is equal to left આપવાનું. બ્રાઉઝરની રાઈટ સાઈડમાં શો કરાવવા હોય તો align is equal to right આપવાનું અને બ્રાઉઝરની સેન્ટરમાં જો શો કરાવવા હોય તો align is equal to center આપવાનું. ફોર એક્ઝામ્પલ, હું અહીંયા એચ વન ટેગને અલાઇન આપું is equal to centre, તો જે ટેક્સ્ટ જે છે એ ક્યાં આવી જશે? સેન્ટરની અંદર. તમારા બ્રાઉઝરની અંદર જેટલા બી તમારા કોઈ બી ટેક્સ્ટને તમારે એઝ અ સેન્ટરમાં શો કરાવવા છે તો તમે અહીંયા as a align is equal to center આપી શકો છો. સેમ એવી રીતે કોઈ બી align is equal to right પણ આપી શકો છો. હું કોઈ બી એક ટેગ લઈ લઉં છું, for example H two tag લઉં છું, એની અંદર હું આપું align is equal to left એની અંદર સેમ આપણે ટેક્સ્ટ શો કરાવીએ, welcome to red and white multimedia education, અને over H two tag, H two ટેગને close કરીએ, સેવ કરીએ ફાઇલને અને રન કરીએ તો આ લેફ્ટ સાઈડમાં તમને જોવા મળશે. ત્યાર પછી રાઈટ સાઈડમાં જો જોવા હોય તો આપણે સિમ્પલ એક એટ્રીબ્યુટ ચેન્જ કરી દઈએ, align is equal to right કરી દઈએ, સેવ કરીએ તો આ રાઈટ સાઈડમાં તમને શો કરે છે. આનો ફોન્ટનો કલર વ્હાઇટ છે એટલા માટે છે કારણ કે આપણે બોડી ટેગની અંદર text is equal to white આપેલું છે એટલા માટે, અને બેકગ્રાઉન્ડ કલર એટલા માટે ગ્રે છે કારણ કે આપણે બોડી ટેગની અંદર બીજી બીજી કલર ગ્રે આપેલો છે એટલા માટે. એટલે જેટલા બી એટ્રીબ્યુટ છે તમારે યાદ રાખવાના રહેશે. ટેગ્સની અંદર અલગ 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 એટ્રીબ્યુટ અવેલેબલ હોય છે. તો આજે આપણે font tag વિશે જોયું અને ફોન્ટ ટેગના ડિફરન્ટ ડિફરન્ટ એટ્રીબ્યુટ વિશે જોયું કે કલર એટ્રીબ્યુટ, સાઇઝ એટ્રીબ્યુટ અને ફેસ એટ્રીબ્યુટ. અને font ટેગની અંદર ડિફરન્ટ અલાઇનમેન્ટ્સ અવેલેબલ હોય છે, લેફ્ટ અલાઇનમેન્ટ, રાઇટ અલાઇનમેન્ટ અને સેન્ટર અલાઇનમેન્ટ. font tag વિશે જોયું, એના ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સ વિશે જોયું, ડિફરન્ટ કલર અને face, size, different different size. આપણે સાઇઝની અંદર only one to seven value આપણે એડ કરી શકીએ છીએ. ફોન્ટ કલર નામના એટ્રીબ્યુટની અંદર કોઈ બી કલર તમે એડ કરી શકો છો અને ટાઈપ્સની અંદર તમે ફેસ નામના એટ્રીબ્યુટની અંદર કોઈ બી તમારે જે ટાઈપ્સના ફોન્ટ શો કરાવવા છે એ ટાઈપ્સનું તમે એ કરાવી શકો છો. બેકગ્રાઉન્ડ કલર તમારે ચેન્જ કરવો હોય તો બોડી ટેગની અંદર બીજી કલર એટ્રીબ્યુટ છે એની અંદર તમે એ વેલ્યુ એડ કરી શકો છો. પછી બોડી ટેગની અંદર text is equal to white તમે કરી શકો છો કે ટેક્સ્ટ નામનું એટ્રીબ્યુટ જે છે એ તમારા બોડીની અંદર જેટલા બી ટેક્સ્ટ ફોન્ટ જે છે એનો કલર ચેન્જ કરી આપે છે. અને ટેક્સ્ટ અલાઇનમેન્ટ બી તમારે બ્રાઉઝરની અંદર ફોન્ટ જે છે તમારે લેફ્ટ સાઈડ લેફ્ટ સાઈડમાં જો શો કરાવવા છે કે રાઈટ સાઈડમાં શો કરાવવો હોય તે સેન્ટરમાં શો કરાવવો હોય તો એના માટે align is equal to align attribute છે અને સેન્ટર ટેગ છે, તો તમે એ રીતે પણ સેટ કરી શકો છો. Thank you.